ખેડૂતો મુદ્દે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના સુદામણા ગામે ખેડૂત મહાપંચાયત યોજાઈ, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે ત્યાં મહાપંચાયતમાં ઉમટ્યા હતા. ત્યારબાદ હવે જે અલગ અલગ માંગો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi છે, તેમની સાથે વાતચીત કરીએ. ઈસુદાનભાઈ, સૌપ્રથમ તો ગઈકાલે આપના જે નેતાઓ છે raju karpada, pravin ram સહિત 85 જેટલા લોકો જેલમાં બંધ છે અને તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો તો નોંધાયેલો છે, પરંતુ જેલમાં તેમના વિરુદ્ધ બે ફરિયાદ અલગથી નોંધવામાં આવી છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર ભ્રામક વાતો ફેલાવી અને લોકોને ગેરમાર્ગે દોરવા તે પ્રકારના આરોપો બતાવવામાં આવ્યા છે એફઆઈઆરમાં. તો કઈ રીતે પહેલા તો આ બાબતને જોઈ રહ્યા છો?
raju karpada અને pravin ram જેલમાં કેમ ગયા? પોતાના માટે તો નથી ગયા. ખેડૂતોના કડદા ભાજપ કરે, કડદા ઢાંકે ભાજપ, નેતા ભાજપના કમાય, ખેડૂતોને લૂંટે એ ભાજપની પોલીસ ખેડૂતો ઉપર અત્યાચાર કરે, લાઠીઓ વરસાવે, એમની હત્યા કરવાના પ્રયાસ કરે અને હત્યાના પ્રયાસનો ગુનો આ લોકો ઉપર નોંધાય. ઠીક છે, અમારા ઉપર તો કર્યું, ખેડૂતો ઉપર આવું કરવાની જરૂર નહોતી, ખેડૂતો ઉપર આટલો અત્યાચાર કરવાની જરૂર નહોતી. ત્યારબાદ raju karpada અને pravin ram અને અમારા નેતા ડર્યા નહીં, એટલે જૂનો વિડીયો જ્યારે પોસ્ટ થયો છે એને લઈને પાછી એફઆઈઆર કરી. ભાજપ પાસે પોલીસને આગે કરવા સિવાય કાંઈ નથી. ભાજપ પાસે અત્યારે ગુજરાતનો કોઈ નાગરિક નથી, ખેડૂતો નથી, ગરીબો નથી, વંચિતો નથી, શોષિતો નથી, મહિલાઓ નથી, બધું પૂરું થઈ ગયું છે. હવે એમનો હવે બોર્ડ પૂરું થઈ ગયું છે. નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા ખતમ થઈ ગઈ ગુજરાતમાં. એટલા માટે થઈને પોલીસને આગળ કરીને ડરાવે ધમકાવે. તમે જોયું નહીં, નરેન્દ્ર મોદીની સભામાં જે વ્યક્તિ નહોતા જતા એ અરવિંદ કેજરીવાલજીની સભામાં આવ્યા તો ભાજપનો નેતા કેવો અકળાઈ ગયો, ગાળો દેવા માંડ્યો દલિતોને, જાણે ગુલામ સમજે છે યાર આદિવાસી દલિતોને, વંચિતોને, શોષિતોને, ગરીબોને, ખેડૂતોને જાણે ગુલામ છે ભાજપના. કેવો અકળાતો હતો. તમે કલ્પના કરો ઈ ભાજપ કેમ આવા નેતાઓને પોષી રહી છે કે એ મલાઈદાર છે બધા, એને આ સરકાર છે એટલે એને મલાઈ મળે છે એટલે, અને એટલા માટે કૂદકા મારે છે. તો કહેવાનો મતલબ એ છે કે ભાજપ ડરી ગઈ છે અને એટલે પોલીસનો દુરુપયોગ કરી રહી છે. આ જ નેતાએ જેમણે અમરેલીમાં કર્યું ને, જે દલિતને ધમકાવ્યું ને, એ જ તાલુકા પ્રમુખ બનવા માટેની લડાઈમાં પેલી બેનના આને સરઘસ ઘટાવ્યા હતા. આવા નિમ્ન કક્ષાના જે પોતાની બહેનોને, પોતાની જ્ઞાતિની બહેનોને, પોતાની પાર્ટીની બહેનોને પર રાત્રે 12 વાગ્યા ઘટાવે ને, એટલા નીચ કક્ષાના આ વ્યક્તિઓ છે બધા.
ઈસુદાનભાઈ, તમે એક માંગ ગૃહમંત્રીથી એવી પણ કરી છે કે ભાઈ આ રીતે દલિત સમાજનું અપમાન કરનાર લોકો સામે કાર્યવાહી થાય ને વરઘોડો એમનો કાઢવામાં આવે, કેમ કે હાલ આ દિવસોમાં એક સિસ્ટમે ચાલી છે ગુજરાતમાં, વરઘોડો તો નીકળશે. તો આ બાબતને લઈને અત્યાર સુધી ધરપકડ નથી થઈ ભાજપના નેતાની, કઈ રીતે?
એ ગુજરાતની જનતાએ સમજવાની જરૂર છે. ફાંકા ફોજદારી મંત્રીઓ બધા એવું કહેતા હતા કે ચમરબંધીને છોડવામાં નહીં આવે ને આને આ દલિત સમાજનું અપમાન કર્યું, આખા દલિત સમાજમાં ગુજરાતમાં રોષ છે ભાજપને લઈને. તો આ નેતાનો એકનો વરઘોડો સરઘસ નહીં કાઢી શકે, નહીં કાઢે પણ એની તાકાત નથી.
કેમ?
ગૃહમંત્રી એનો પાછો ડેપ્યુટી સીએમ પદ પાછો છીનવાઈ જાય, એને એમને મંત્રી પદમાંથી કાઢી મૂકે. આ બધા છે કોણ? એ દલાલો છે કે જેમને કોઈ ટચ કરી શકે એમ નથી, કારણ કે મલાઈ કામાઓ આ દીકરાઓ છે બધા ભાજપના. એટલે આ તો ઠીક છે કે સરઘસો કઢાવ્યા અને ગાળો ભાંડી છે, આ જ ભાજપનો નેતા બળાત્કાર કરીને આવશે, લૂંટીને આવશે, ભ્રષ્ટાચાર કરીને આવશે, તોય આનો સરઘસ નહીં નીકળે. જાઓ.
પણ આમાં તો એવું લાગે છે કે પ્રમોશન મળી રહ્યા છે જેટલો વિપક્ષ વિરોધ કરે છે. પાયલ ગોટીનું યાદ કરીએ તો કૌશિક વેકરિયાને મંત્રી બનાવવામાં આવ્યા. હર્ષ સંઘવીની વાત કરીએ તો તેઓ કાયદા વ્યવસ્થા મામલે ઘણા તેમના પર પ્રહાર થયા, તેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા.
હા, એટલે ગુજરાતની જનતાએ સમજવાનું છે કે તમારા ઉપર જેણે જેણે અત્યાચાર કર્યા, લાઠીઓ વરસાવી, એને પ્રમોશન આપે છે આ સરકાર, મંત્રીઓ બદલીને. એનો અર્થ એ થયો કે હવે મંત્રીઓની સરકાર જ બદલવાની જરૂર છે, કારણ કે આ બધાના નેતાઓના આત્મામાં રાવણનો આત્મા વયો ગયો છે. આ રાવણ જેવું વિચારે છે. તમે જો raju karpada pravin ram ઉપર ફરીથી એક ફરિયાદ કરવી એટલે રાવણ જેવું જ થયું, રાવણ જેવું થયું. આ શું થયું છે? તમે જુઓ, પાયલબેન ગોટીની જેમણે રાત્રે 12 વાગે કઢાવડાવી, એ ગૃહમંત્રી ડેપ્યુટી સીએમ બન્યો અને ધારાસભ્ય મંત્રી બની ગયો. એટલે કે પ્રજા ઉપર જેણે જેણે અત્યાચારો કર્યા એને આ પ્રમોશન આપી રહી છે. એટલે ગુજરાતની પ્રજાએ સમજવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે કે હવે આ કડદા અને આ બધા કરનારાઓને કાઢો.
છેલ્લો મારો પ્રશ્ન કે પરેશ ધાનાણીએ ગઈકાલે એક નિવેદન આપ્યું ને કહ્યું કે આમ આદમી પાર્ટી અને ભાજપમાં કોઈ અંતર નથી, ને ગોપાલ ઇટાલિયાને લઈને કહ્યું કે ગોપાલ ઇટાલિયા જે ઉઘાડા પગે જવાની જાહેરાત કરી એ ભૂપેન્દ્ર પટેલના દરબારમાં જઈને ખાલી મુજરા કરશે.
કોંગ્રેસ બિચારી ડરી ગઈ છે, ચર્ચામાં રહેવા માંગે છે. અત્યારે હમણાં આઈબી નો રિપોર્ટ આવ્યો, એમાં એવું બતાવ્યું છે કે 85 સીટ અત્યારે ભાજપની છે અને 75 આમ આદમીની છે. આ 75 લખવાની કોઈ હિંમત નથી કરી, વાત અલગ છે, પણ મેં જાણ્યું છે આઈબી ના અધિકારીઓ સાથે વાત કરીને કે સાહેબ તમારી 75 સીટ દેખાડે છે, એટલે કોંગ્રેસ 10 ઉપર આવી ગઈ છે. વહેલી તકે 0 થઈ જાય એટલે ગુજરાતની જનતાના મત છે એ વેડફાય નહીં, અને એક જ ઝાટકે જાય એટલે ભાજપ વહી જાય 30 ઉપર અને આમ આદમી વહી જાય સરકાર.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. તેમણે આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.